EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. UCMAS આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં હિંમતનગરની મેશ્વા પટેલ પ્રથમ રહી. UCMAS આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા દિલ્હી ખાતે યોજાતી, જેમાં સાબરકાંઠા હિંમતનગરથી કુમારી મેશ્વા સંદીપકુમાર પટેલ બી ગ્રેડમાં પ્રથમ રનર અપ કરી આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ નોંધાવ્યું છે. આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં કુલ 30 દેશો સાથે 6000 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાના કુલ 8 મિનિટમાં 200 દાખલા પૂર્ણ કરવાના હોય છે. કુમારી મેશ્વા પટેલે 8 મિનિટમાં 185 દાખલા પૂર્ણ કરી પ્રથમ નંબર પ્રાપ્ત કરી દેશનું, ગુજરાતનું, રાજ્યનું અને સાબરકાંઠા જિલ્લાનું ગૌરવ વધારી રાષ્ટ્રીય કક્ષાએ મેરિટમાં આવી તેમનો સિતારો ચમકાવ્યો. આ પ્રસંગે UCMASના CEO at president doctor Snehal Kariya, Himmatnagar સેન્ટરના ઉર્વી અડાજલ, શિવાની અડાજલા તથા ટીમ અભિનંદનની શુભેચ્છા પાઠવેલ છે. મેશ્વા પટેલના પિતા સંદીપભાઈ પટેલ શિક્ષણ વિભાગમાં ફરજ બજાવે છે અને માતા વર્ષા પટેલ અને પિતાના શિક્ષણ સંસ્કાર અને સતત માર્ગદર્શન પ્રેરણા થકી કારકિર્દી ઉજ્જવળ ભવિષ્ય માટે યશભાગી બન્યા છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.